નવોદય એડમિટ કાર્ડમાં જેવી રીતના નામ લખેલું છે, આગળ નામ, સરનેમ કે જે રીતે, એ જ રીતે તમારે અહીંયા નામ લખવાનું છે. અથવા તો તમે ઓનલાઈન આ પ્રોસેસ કરી અને ઓનલાઈન ઘરે બેઠા તમારા નવોદયના જે પણ ટકાવારી છે તે તમે જાણી શકો છો.
અહીંયા પણ કરી અને
જય વિદ્યાર્થી મિત્રો, હું ચિરાગ ભરાટ. તો વિદ્યાર્થી મિત્રો, થંબનેલમાં તમે જોયું તેમ કે શું ખરેખર નવોદય 2025 હોય કે નવોદય 2024 હોય, કોઈ પણ નવોદયની પરીક્ષા આપ્યા બાદ આપણે એનું પરિણામ ચેક કરી શકીએ છીએ. શું તમે પાસ થયા છો તો જ તમારે લીલી લીટીમાં કોંગ્રેચ્યુલેશન લખેલું આવે છે, નાપાસ થયા છો સોરી, તમે આ લિસ્ટમાં સમાવેશ પામેલા નથી, આ લખેલું આવે છે. આ બધું તમને ખ્યાલ હશે, પણ હું આજ તમને એ રીતે જણાવવાનો છું કે કદાચ તમે પાસ થયા નથી અને તમને એવું લાગે છે કે સાહેબ, હું નજીકના મેરિટમાં કટ ઓફમાં હઈશ, એટલે કે મારો કદાચ ક્યાંક થોડાક ટકાવારીથી આ પરીક્ષામાં હું ઉત્તીર્ણ થયો નથી, તો આજે આ તમારું સંપૂર્ણ સોલ્યુશન તમને અહીંયાથી મળી જશે. એટલે કે તમારા કેટલા નવોદયમાં ટકાવારી છે એ નવોદય દ્વારા ઓફિશિયલ તમને જાણ કરવામાં આવશે. એના માટેની આખી જે પ્રોસેસ છે એ હું તમને એકડે એકથી પહેલેથી અહીંયા સમજાવવાની શરૂઆત કરું છું, એટલે છેલ્લે સુધી આ વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવનારી તમામ અપડેટ તમારા સુધી પહોંચી શકે, અને આ વિડીયોને એક લાઇક જરૂરથી આપી દેજો.
નવા
ચાલો, તો તમારા બધા જ વોટ્સએપ ગ્રુપ અને વોટ્સએપ સ્ટેટસમાં પણ એકવાર શેર કરી દો.
તો
આ માહિતી મેળવવા માટે તમારે સૌ પ્રથમ ગૂગલમાં જવાનું છે. ગૂગલમાં જઈ અને તમારે સિમ્પલી ખાલી RT અને આઈ, આ આરટીઆઈ લખશો એટલે આરટીઆઈ ઓનલાઈન નામની આ ઓફિશિયલ વેબસાઇટ ખુલશે. વિદ્યાર્થી મિત્રો, આરટીઆઈ ઓનલાઈન ઓફિશિયલ પેજ જેવું પણ ખુલશે વિદ્યાર્થી મિત્રો. એટલે સૌથી પહેલાં અહીંયા તમારે આરટીઆઈ ઓનલાઈન નામનું આ ઓફિશિયલ પેજ ખુલે છે. RTI portal is facing some technical issue, response may be slow. Okay, કાંઈ વાંધો નહીં, પણ આપણે અત્યારે થોડુંક સ્લો હશે, કારણ કે અહીંયા ટેકનિકલ એરર હોવાથી થોડુંક ઇન્ટરનેટ તો નહીં પણ વેબસાઇટ થોડીક સ્લો ચાલશે એવું જણાવેલું છે. પણ આપણે અહીંયા સૌ પ્રથમ આરટીઆઈ ઓનલાઈન પેજ ખુલ્યા પછી સબમિટ રિક્વેસ્ટ પર ક્લિક કરવાનું છે. સબમિટ રિક્વેસ્ટ પર ક્લિક કરશો એટલે તમને આગળ જે પણ પેજ ખુલશે એમાં જે ડિસ્ક્રિપ્શન લખેલું છે એ ખાસ વાંચવાનું છે. જો તમે ન વાંચો તો પણ કાંઈ વાંધો નહીં, કારણ કે અહીંયા તમે ડાયરેક્ટ ક્લિક કરી અને આગળની પ્રોસેસ આપણે મેળવવાની છે. ચાલો, અહીંયા અત્યારે જણાવેલું છે કે RTI portal is facing some technical issue. ચાલો, કાંઈ વાંધો નહીં. જો સૌપ્રથમ આરટીઆઈ ઉપરથી સબમિટ રિક્વેસ્ટ આપશો, સબમિટ રિક્વેસ્ટ ઉપર તમારે ક્લિક કરશો એટલે ક્યાં તમને guidance for the use of RTI online portal, અહીંયા તમને જે ડિસ્ક્રિપ્શન આપેલું છે તે વાંચવાનું છે. અધરવાઇઝ તમે ડાયરેક્ટ અહીંયા "I have read and understood the above guidance" ઉપર ક્લિક કરી અને અહીંથી તમે જેવું પણ સબમિટ આપશો વિદ્યાર્થી મિત્રો, એટલે એક પેજ ખુલશે. આ પેજ ખુલશે જેથી તમારે અહીંયા જોવાનું છે કે સૌ પ્રથમ તમારે બધું જ રીડ કરવાનું છે. અહીં લખેલું છે ઓનલાઈન આરટીઆઈ રિક્વેસ્ટ ફોર્મ, એટલે કે તમે આરટીઆઈ દ્વારા અહીંયા તમારા નવોદયના જે પણ ટકાવારી છે તે તમે આરટીઆઈ કરી અને જાણી શકો છો. આ આરટીઆઈ કરવા માટે તમે જનસેવા કેન્દ્રમાં જઈ ઓફલાઈન પણ કરાવી શકો છો અથવા તો તમે ઓનલાઈન આ પ્રોસેસ કરી અને ઓનલાઈન ઘરે બેઠા પણ કરાવી શકો છો. રેડી? સૌ પ્રથમ હવે આ જે ઓફિશિયલ પેજ ખુલે છે એમાં સૌ પ્રથમ તમારે આ જે લખેલું છે એમાં લખવાનું છે ડિપાર્ટમેન્ટ ઓફ સ્કૂલ, કારણ કે તમારી નવોદય છે એ સ્કૂલ છે.
મિત્રો, સૌ
રેડી? ડિપાર્ટમેન્ટ ઓફ સ્કૂલ એટલું લખશો એટલે અહીં તમને જોવા મળશે ડિપાર્ટમેન્ટ ઓફ સ્કૂલ ઓથોરિટી પાસેથી, એટલે કે અહીંયા તમારું જો Department of School Education and Literacy. Ready? તો અહીંયા તમે જેવું ક્લિક કરશો એટલે અહીંયાથી તમારે ઓકે કરવાનું થશે. હવે તમે Department of School Education and Literature અહીંયા તમે પસંદ કરી લીધું છે. ડિપાર્ટમેન્ટ ઓફ સ્કૂલ આ એમને રાખવાનું છે, પણ અહીંયા તમારે સીબીએસસી પાસે આરટીઈ નથી કરવાનું. સિલેક્ટ પબ્લિક ઓથોરિટી, તો આપણી પબ્લિક ઓથોરિટી કઈ છે? તો આપણી પબ્લિક ઓથોરિટી છે અહીંયા નવોદય વિદ્યાલય. તો નવોદય વિદ્યાલય ક્યાં લખેલું છે? તો કે નવોદય વિદ્યાલય નહીં પણ નવોદય વિદ્યાલય સમિતિ લખેલું હશે. રેડી? નવોદય વિદ્યાલય સમિતિ તમારે અહીંયા સિલેક્ટ કરવાનું છે. ઉપરનું અહીંયા ડિપાર્ટમેન્ટ ઓફ સ્કૂલ વાળું એમનું રાખવાનું છે. નીચે અહીંયા સિલેક્ટ પબ્લિક ઓથોરિટીમાં તમારે નવોદય વિદ્યાલય સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ અહીંયા તમારે ઈમેલ એડ્રેસ નાખવાનું છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો, તમારા માર્કશીટ એટલે કે નવોદયની માર્કશીટ તમારી આ ઈમેલ એડ્રેસમાં આવવાની છે, એટલે જેથી અહીંયા તમારે નવોદય દ્વારા જે આપવામાં આવતી માર્કશીટ છે તે તમને ઈમેલ આઈડી થ્રુ મળવાની છે. જેથી અહીંયા તમારે ધ્યાનપૂર્વક ઈમેલ આઈડી અહીંયા સબમિટ કરો. પછી અહીંયા લખેલું છે mobile number for receiving message, એટલે કે મોબાઈલમાં મેસેજ આવશે એલર્ટ માટે, તેની માટે મોબાઈલ નંબર લખવાનો છે. કન્ફર્મ ઈમેલ આઈડી ઉપર જે લખેલું છે એ કન્ફર્મ આપવાનું છે. નેમ એટલે કે તમારું જે નવોદય એડમિટ કાર્ડમાં જેવી રીતના નામ લખેલું છે, આગળ નામ સરનેમ કે જે રીતે, એ જ રીતે તમારે અહીંયા નામ લખવાનું છે. અને જેન્ડર તમારું મેલ ફિમેલ સિલેક્ટ કરી અને એડ્રેસ પણ તમે અહીંયા જે ફોર્મ ભરતી વખતે રાખેલું છે એ જ એડ્રેસ રાખવાનું છે. ત્યાર પછી આવશે અહીંયા પિન, એટલે કે વિદ્યાર્થી મિત્રો અહીંયા જે પિન આવશે, હવે પિન નંબર એટલે કે તમે અત્યારે જે જિલ્લામાં, જે તાલુકામાં કે જે ગામમાં રહો છો તે ગામનો અહીંયા તમારે પિનકોડ નાખવાનો છે. તમારું કન્ટ્રી ઇન્ડિયા સિલેક્ટ આવે છે, નવોદય કરેલું છે એટલે. તમારું સ્ટેટ તો કે આપણું ગુજરાત. હવે સ્ટેટસમાં ખાસ અહીંયા ધ્યાન રાખજો, તમે ગ્રામ્ય કક્ષામાંથી નવોદયનું ફોર્મ ભરેલું છે, અર્બનમાંથી ફોર્મ ભરેલું છે, તો એ રીતે અહીંયા તમારે નવોદય એડમિટ કાર્ડમાં આ બધી માહિતી લખેલી હશે. એવું હોય તો નવોદયનું એડમિટ કાર્ડ સામે રાખી અને આ વિડીયો જોતા જાજો અને બીજા મોબાઈલમાં ફોર્મ ભરતા જાજો. રેડી? એટલે એનાથી તમને અહીંયા વધુ ખ્યાલ આવશે. ચલો, પછી અહીંયા લખેલું છે કે ફોન નંબર, પાછો તમારે અહીંયા ફોન નંબર એન્ટર કરવાનો છે. પછી લખેલું છે એજ્યુકેશનલ સ્ટેટસ, એટલે કે જો વાલીએ 10 કે 12 જેમ કોઈ પણ કોલેજ સુધી અભ્યાસક્રમ કરેલો છે તો પહેલો ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. અધરવાઇઝ વાલી જો અભણ છે અથવા તો કોઈ પણ 10 સુધી ભણેલા છે તો એમને અહીંયા બીજો ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. ચાલો, ત્યાર પછી આપેલું છે સિટીઝન, તો આપણું India. Is the application below poverty line? હવે આમાં છે ને પોવર્ટી લાઇનમાં તમારે યસ નો, એટલે કે તમે પોવર્ટી લાઇનમાં યસ કરશો ને તો તમારે બીપીએલ કાર્ડ વાળો અહીંયા આગળ માર્ક્સ, એટલે એની કરતાં છે ને નો કરશો કે યસ કરશો. અને આમ તો છે ને અગાઉ જેને આરટીઆઈ દ્વારા માર્ક્સ મેળવેલા છે એના થ્રુ મને આ જાણવા મળ્યું છે કે એને અહીંયા પોવર્ટી લાઇનમાં કાંઈ પણ સિલેક્ટ કરેલું નહોતું, એટલે એને મને રેફરન્સ આપેલો છે. આપણા એક સ્ટુડન્ટના વાલી થ્રુ જ મને આ જાણકારી મળેલી છે. તો એનાથી આપને એ ફરક પડશે કે એ પેરેન્ટ્સે મને કહેલું છે કે સર, તમે આ બધા વિદ્યાર્થીઓને કહેજો, જેથી કદાચ તમે આમાં કાંઈ પણ સિલેક્ટ નહીં કરો ને તો પણ તમને માર્ક્સ મળી જવાના છે, કારણ કે એમને આ પોવર્ટી લાઇનમાં કાંઈ પણ સિલેક્ટ નથી કરેલું તો પણ એમને માર્ક્સ મળી ગયા હતા. ઓકે, ચલો, કાંઈ વાંધો નહીં. તો આમાં તમારે યસ, બીપીએલ કાર્ડ હોય તો યસ કરજો, અધરવાઇઝ નો, અથવા તો તમે આમાં કાંઈ પણ સિલેક્ટ નહીં કરો તો પણ તમને આના ગુણ મળી જવાના છે. ચલો, enter text for RTI request application up to 3000, એટલે કે 3000 જે ટેક્સ્ટમાં તમારે અહીંયા માહિતી આપવાની છે. તો અહીંયા તમે સિમ્પલી માહિતી આપી શકો છો કે અહીં તમને ખાલી એટલું કીધું છે, only alphabet text for RTI request, એટલે કે તમારે નવોદયના માર્ક્સ જાણવા છે તો કોઈ પણ ઇંગ્લિશમાં તમારે વર્ડ લખી નાખવાનો, I want to know my Navodaya result અથવા તો I want to know my Navodaya marksheet અથવા તો I want to know my Navodaya percentage. આવી રીતે કોઈ પણ તમે આમાં સિમ્પલી 3000 અક્ષરથી ઓછા અક્ષરમાં અહીંયા કોઈ પણ તમે ડિસ્ક્રિપ્શન લખી શકો છો. હવે સૌથી અગત્યનું, supporting document only PDF up to 1 Mbps, એટલે કે અહીંયા તમારે ખાસ એ સમજવાનું છે કે અહીંયા એક ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું છે. આ ડોક્યુમેન્ટ કયું અપલોડ કરવાનું છે? તો આ ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું છે તમારું એડમિટ કાર્ડ. તમારા એડમિટ કાર્ડને અહીંયા તમારે સબમિટ કરવાનું છે, એટલે કે એ એડમિટ કાર્ડ તમારે અહીંયા પીડીએફ કરી અને આમાં જોડવાનું છે. ખાસ યાદ રાખજો, ફોર્મ ભરતી પહેલાં તમે એક આ પીડીએફ વાળી એડમિટ કાર્ડ જે તમે ડાઉનલોડ કરેલું હશે, એ ડાઉનલોડ કરેલું હોય તો પણ વાંધો નહીં, તમે ઝેરોક્ષ કઢાવેલી છે તો તમે એમાં પીડીએફ બનાવી અને 1 એમબીપીએસની નીચે આ ફાઇલ રાખી તમે અહીંયા અપલોડ કરવાની છે. એ ખાસ ધ્યાન રાખજો, ભૂલતા નહીં. પછી અહીંયા તમને જે ટેક્સ્ટ આપેલો છે એન્ટર કરવાનો છે અને છેલ્લે તમારે ખાલી સબમિટ કરવાનું છે. આ સબમિટ કરશો, હવે તમને એમ લાગશે કે શું આ ખરેખર નવોદયનું રિઝલ્ટ આવી જશે? તો હા વિદ્યાર્થી મિત્રો, ઓલરેડી એક વિદ્યાર્થીને આ આરટીઆઈ કરેલી છે અને રિઝલ્ટ એના ગુણ ખબર પડી ગયા, એને 93 જેવા પર્સન્ટેજ નવોદય પરીક્ષામાં આ વખતે થાય છે. હવે તમને એમ થશે, સાહેબ, કેટલા દિવસે રિઝલ્ટ આવશે? તો એમને 8 દિવસે રિઝલ્ટ આવેલું છે. આમ તો આરટીઆઈમાં ઓફિશિયલી જોઈએ તો 10થી 15 દિવસ જેવો સમયગાળો લાગતો હોય છે, પણ જે પણ વિદ્યાર્થીઓનો આરટીઓ દ્વારા માર્ક્સ જોયેલા છે એ વિદ્યાર્થીને 8 દિવસમાં રિઝલ્ટ આવેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારા બધા જ મિત્રો જેમને નવોદય આપેલી છે, એ પછી છઠ્ઠા ધોરણની હોય કે નવમા ધોરણની હોય, જો તે પાસ થયા નથી અને ખરેખર તેને તેના માર્ક્સ જોવા છે કે નવોદયમાં તેને કેટલા ટકાવારી મળેલા છે, તો વિદ્યાર્થી મિત્રો, આ આરટીઆઈની પદ્ધતિથી તમે પણ તમારા માર્ક્સ અને તમારા ટકાવારી, તમારા ગણિતના કેટલા માર્ક્સ છે, આકૃતિના કેટલા માર્ક્સ છે અને લેંગ્વેજ ભાષાના કેટલા માર્ક્સ છે આ પણ જાણી શકો છો. તો જલ્દીથી હવે તમે સૌ પ્રથમ ગૂગલ ખોલો અને ગૂગલ ખોલી અને આરટીઆઈ સર્ચ કરીને આ ફોર્મ ભરો, સબમિટ આપો અને એડમિટ કાર્ડની ઝેરોક્સ અમે અપલોડ કરવાની છે. જો ન સમજાય તો ફરીવાર આ વિડીયો તમે જુઓ અને બીજા મોબાઈલમાં સર્ચ કરી અને આ ફોર્મ ભરો. ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવેલો હોય તો એક લાઇક કરી દો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે વિદ્યાર્થી મિત્રો આવી નવી નવી અપડેટ સાથે આપણે ડેઇલી લાઈવ અને ડેઇલી કંઈક ને કંઈક નવી અપડેટ સાથે ભેગા થઈએ છીએ. તો તમને પણ નવી નવી અપડેટ મળ્યા રાખે એની માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.